નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. સાવ નવરા બેઠા નખોદ વાળતા હોય, કંઈ કરતા ના હોય, આળસુના પીર હોય, એવા ચાર જણા જ્યારે ભેગા થાય ત્યારે એવું લાગે કે આ લોકો જે કશું નથી કરતા એ શું કરી લેવાના. પણ બોસ, એવી મજા કરાવે છે આ ચાર ફ્રેન્ડો કે વાત ન પૂછો. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સના રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. અહીંયા આપણે જાણીએ છીએ કે દર શુક્રવારે અને આ વખતે તો બે મૂવીઝ એકસાથે ગુજરાતી આવી છે, એટલે આજે અને કાલે શુક્ર અને શનિ બે રિવ્યૂ આપણે કરવાના છીએ. એવા નસીબ કે મને ફ્રેન્ડોની ટિકિટ પહેલાં મળી ગઈ, એટલે આજે આપણે ફ્રેન્ડોનો રિવ્યૂ કરીશું અને આવતીકાલે ઇન્ટરવ્યૂનો. તો ફ્રેન્ડોનો રિવ્યૂ શરૂ કરીએ એ પહેલાં મારી જેમ કાયમની વિનંતી હોય છે એ પ્રમાણે કે જો તમે વારંવાર આ ચેનલ પર આવો છો અને હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. અને બીજી વિનંતી એ કે જો તમે પહેલી વાર આવ્યા છો અને પહેલી વાર આ રિવ્યૂ જુઓ છો અને તમને ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ જે ઓનેસ્ટ રિવ્યૂ કહી શકાય એવા રિવ્યૂમાં રસ છે, પ્લસ મનોરંજનની દુનિયા વિશે જે કંઈ ચર્ચા ચાલતી હોય એમાં રસ છે, તો પણ આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે રિવ્યૂ ચાલુ કરીએ. તો ફિલ્મ ઉત્તર ગુજરાતના સાંતલપુર ગામમાં આખી ડેવલપ થાય છે. કાનો, બકો, જીગો અને લાલો આ ચાર મિત્રો છે, જે મેં શરૂઆતમાં કીધું હમણાં આળસુના પીર છે, તોડીને સળી પણ ભાંગતા નથી. આવા લોકોને જ્યારે તમે ધક્કો મારીને કામ કરવાનું કહો ને તોય ના કરે. હવે આવા લોકો જ્યારે તમારી સામે આવે ત્યારે તમને કેવો આમ કીડી ચડે કે હવે આ ક્યારે ઊભો થશે, આ ક્યારે કામે લાગશે, એ પ્રકારના મિત્રો છે. હવે એમાં થાય છે એવું કે જે આ કાનો છે ને એને એના મામા એક સંબંધ લઈને આવે છે, જે અમદાવાદનો હોય છે, પણ જે સસરા છે ને એ સસરાને એવું હોય છે, એટલે જે થનાર સસરા, કે ભાઈ મારા થનારા જમાઈ પાસે અમુક વીઘા જમીન હોવી જોઈએ, એકાદ બે ફ્લેટ હોવા જોઈએ, તો જ જરા એક લેવલની વાત થાય. હવે એવું તો આમની પાસે હતું નહીં, ના હોય એના વિચાર બી ના થાય. એટલે આ લોકો શું કરે છે, બધા મિત્રો ફ્રેન્ડો ભેગા થઈને કે એક જમીન, રોડ ટચ જમીન રાજાપુર હાઈવે ઉપર એ પસંદ કરી લે છે, એટલે કોઈ ખરીદતા નથી, પણ એના પર બોર્ડ મારી દે છે કે આ જમીન અમારી છે. અને ત્યાંથી તકલીફ ચાલુ થાય છે. ને તકલીફ એવી ચાલુ થાય છે કે બાબલો ચોકોબાર નામનો એક ડોન છે અમદાવાદનો, એના ચક્કરમાં પડે છે અને જે બધું આળસ હોય છે ને એ બાજુમાં મૂકીને દોડાદોડી કરતા થઈ જાય છે. આ પ્રકારની સ્ટોરી છે. સ્ટોરી હવે રિવ્યૂ ચાલુ કરીએ તો સ્ટોરી ઘણી ઉપર નીચે આગળ પાછળ થાય છે, પણ ક્યાંય તમને બોરિંગ લાગે એવું કશું જ નથી. આ પાછળનું એક મહત્ત્વનું કારણ છે અને કારણ જે મને લાગ્યું એ પ્રમાણે છે કે કોઈ પણ સીન 1.5, 2 કે 2.5 મિનિટથી વધુ લાંબો નથી. બહુ બહુ તો એક થપ્પડવાળો સીન છે જે બહુ છેલ્લે આવે છે, એ 3, 3.5 મિનિટનો છે. એથી લાંબો કોઈ સીન મને લાગ્યો નહીં. એટલે સ્ક્રિપ્ટ જેણે પણ લખી હશે એની પાસે કેટલા બધા સીન હશે, કારણ કે ફિલ્મ 2 કલાક અને લગભગ 2.5 કલાકની છે, 2 કલાક 26 મિનિટ જેવી છે, એટલે લગભગ અડધી કલાક જેવી થઈ જાય છે. તમે વિચારો કે આ 2.5 કલાકમાં આવા જો 1.5, 2 મિનિટના, 2.5 મિનિટના સીન હોય તો કેટલા બધા સીન એણે લખ્યા છે ને કેટલી માવજતથી લખ્યા છે. જો ફિલ્મ કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી ફિલ્મ નથી, તમે ખડખડાટ પણ નહીં હસો પણ તમને મજા કરાવશે. ક્યાંય તમને બોરિંગ એક મિનિટ પણ નહીં લાગે. એન્ડ સહેજ એવું થાય છે કે એક 5-10 મિનિટ ટૂંકો હોત ને તો ચાલી જાત, પણ it is okay, કારણ કે તમને છેક 2 કલાક ને 20 મિનિટ સુધી મજા કરાવી હોય જે ફિલ્મે, તમને બોર ન કર્યા હોય તો 5 મિનિટ તો ચાલે. એટલે થોડું કન્સેશન તો આપણે આપવું પડે. એટલે સિમ્પલ વાર્તા છે, કશું વાર્તામાં પણ નવું નથી, આવું આપણે બહુ જોયું છે. પણ અગેન જે આપણે રિવ્યૂ પર વાત કરતા હોઈએ છીએ કાયમ કે ટ્રીટમેન્ટ અલગ છે અને વિપુલ શર્માનું જે ડિરેક્શન છે એ સાવ અલગ છે, એટલે એ મજા કરાવે છે. ક્યાંય તમને એમ ના કે હવે આ ના હોત તો ચાલત. ગીતો છે એક બે, પણ ખાસ એટલા મજા કરાવ્યા નથી, પણ ગીતોની જરૂર પણ નહોતી. હવે કરીએ આપણે પરફોર્મન્સની વાત. તો કાના તરીકે તુષાર સાધુ. એટલે આ બધા જે ફ્રેન્ડો છે ને, પહેલાં હું કહી દઉં કે બધા એક રીતના ઉંમરવાન 25 પ્લસ 30 પ્લસના છે, એટલે એ તેમ છતાં એ લોકો કશું કરતા નથી. એટલે એ પ્રકારના જે એજ ગ્રુપ છે એ જ બધા કલાકારો લીધા છે. તો કાનો તરીકે તુષાર સાધુ લીડ રોલમાં છે, બાકી બધા ફ્રેન્ડ્સ પણ એકસાથે જ એને સ્ક્રીન વધુ શેર કરે છે. પણ જે વાર્તા છે આ એ કાનો એટલે કે તુષાર સાધુ આસપાસ ફરે છે. એમના કોમિક સીન છે, એમની કોમિક ટાઈમિંગ છે, બહુ સરસ છે. ટ્વિંકલ પટેલ જે એમનો લવ ઇન્ટરેસ્ટ છે રાધિકા તરીકે, ફાઇન, સરસ, બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી આપણે ન કહી શકીએ, પણ it's okay. ત્યાર પછી જય પંડ્યા જે બકો તરીકે છે, એ પણ આમની સાથે બહુ ફ્રેન્ડ્સ સાથે મળી જાય છે. એક અમુક સીન છે જેમાં સ્કિન ટોન ઉપર વાત થાય છે, એ સીનમાં એમના એક્સપ્રેશન બહુ સરસ છે. ત્યાર પછી વાત કરીએ તો Deep Vaidya બધા ઓળખીએ છીએ આપણે, જે આપણે લવારીમાં અને એમાં, અને પ્લસ આપણે એમને છેલ્લે જોયા હતા શેમાં, કમઠાણમાં. કમઠાણમાં પણ એમનો બહુ જ સરસ રોલ, એટલે એક્ટિંગ ભલે સ્ટેન્ડઅપ કોમિક હોય પણ એક્ટિંગ બહુ સારી કરી જાણે છે. અહીંયા પણ એવું છે. એમની સાથે એમના જ જે સાથીદાર છે ઓમ ભટ્ટ, એ અહીંયા બાબલો ચોકોબાર ડોન તરીકે બન્યા છે અને જ્યારે એન્ટ્રી પડે છે ને ત્યારે એમનો વટ પડે છે. એ પણ મતલબ જે કહેવાય ને કે એવા ડોન, જે ડોન ખાલી નામ માત્રના જ છે, બાકી ડરપોક ડોન એ પ્રકારના રોલ છે. સરસ, એટલે આ બધા સાથે સરસ એમનું જે સામસામેની, હું ઘણીવાર કહું છું ને કે અફડા આમ સામસામે તડાફડી થતા હોય એવા સીન આમાં છે, એટલે બહુ મજા આવે છે અને એમાં આ લોકો આ વધુ સરસ કામ કરે છે. શિવાની પાંડે જે આ ડોનની વાઈફ તરીકે છે એ ઘણા ઇમ્પ્રેસ કરે છે. એટલે કોઈ ડોન હોય તો એની વહુ કેવી હોય, એમની પત્ની કેવી હોય, મારફાડ, જો ડોન ડરતો હોય તો પત્ની મારફાડ, તો એ પ્રકારનું કોમ્બિનેશન અહીંયા સરસ આવે છે. રાગી જાની જે બહુ જ મોટા કલાકાર છે, બહુ જૂના કલાકાર છે. આપણે કસુંબોમાં એમની એક્ટિંગના વખાણ કર્યા હતા. નટવર એનટીઆરમાં મને લાગ્યું કે સહેજ રાગીભાઈ થોડાક ઓવર જઈ રહ્યા હતા, પણ અહીંયા બહુ જ સરસ રોલ છે. એટલે જે કાનોના જે સસરા, થનાર સસરાનો રોલ એમણે કર્યો છે, મજા કરાવે છે. ત્યાર પછી જૈમિની ત્રિવેદી અને પ્રશાંત બારોટ જે આ કાનોના મમ્મી પપ્પા બને છે, એ પણ જે રીતના કાનો સાથે કામ કરવાનું હોય એમના માતા પિતા, કારણ કે દીકરો કશું કરતો ન હોય તો માતા પિતાની કેવી હાલત થાય, એ ઉપસાવવામાં એ સફળ થાય છે. મારે ખાસ નામ લેવું છે કુશલ મિસ્ત્રીનું. હું કુશલભાઈ જો આ જોતા હોય વિડીયો તો હું સાચું કહું છું એમને કે કુશલભાઈ, મને આશા નહોતી ખરેખર કે તમે આટલું સરસ કામ કરશો. મને એવું લાગ્યું કે રીલમાં એક્ટિંગ કરવી એ જુદી વસ્તુ છે અને ફિલ્મમાં એક્ટિંગ કરવી એ, પણ તમે બહુ જ સરસ એમાં ટ્રાન્સફોર્મેશન લાવ્યા છો. અને અમુક સીન તમારા કે જે છેલ્લે જે બાબલો સાથે જે કે હું ગરીબ છોકરો છું આમ છે, એ સીન તમે બહુ સરસ ઉપસાયો છે. હવે અહીંયા મને નામ નથી મળતું, પણ જે મામાનો રોલ કર્યો છે એ એમને પણ બહુ સરસ એક્ટિંગ છે. અને દિનેશ કાકા જે પોલીસ સબ પેલા કહેવાય ને કે જમાદાર કે હવાલદાર સબ, એમનો જે રોલ કર્યો છે એમનું નામ પણ મને નથી મળી રહ્યું. એ બંનેની એક્ટિંગ પણ પૂરક જે કહેવાય ને એ બહુ જ સરસ છે. ફિલ્મમાં જો બહુ ગમ્યું હોય ને તો વારંવાર રિપીટ થતા અમુક પંચીસ છે. જેમ કે કુશલ મિસ્ત્રીને એક પંચ આપ્યો છે બેસણાનો. કોઈ પણ વાત હોય એમાંથી એ છેવટે બેસણું લઈને આવે છે કે અહીંનું બેસણું ક્યાં કરીશું, અહીંયા કરીશું કે ત્યાં કરીશું. હું આખું રિવીલ નહીં કરું, તમે જોશો એટલે મજા આવશે. બીજો જે મેં જે કીધું આ દિનેશ કાકા જે બન્યા છે પોલીસવાળા, એમને પણ અમુક પંચ આપેલા છે કે છોકરાઓ જ્યારે ગામના સ્કૂલમાં બાજતા હોય પેન્સિલ માટે ત્યારે એમને શું કે, એ પણ હું નહીં કહું. એટલે આવા પંચીસ રિપીટ થાય છે જેમાં બહુ મજા આવે છે. એટલે ઓવરઓલ હું કહું તો ફ્રેન્ડો, અગેન હું રિપીટ કરીશ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી મૂવી નથી, તમને ખડખડાટ હસાવતી મૂવી નથી, પણ તમને મજા કરાવે, ફીલ ગુડ પણ હું નહીં કહું, મજા કરાવે, તમને એમ થાય કે આ જોતા જ રહીએ, આ બંધ નહીં થાય તો એ વાંધો નથી, એ પ્રકારની મૂવી છે. ફરીથી હું એ સ્વીકારીશ કે મને બહુ આશા નહોતી આ ફિલ્મ પ્રત્યે, પણ મજા આવી. આનાથી વધુ હું મજા આવી મજા આવી રિપીટ નહીં કરી શકું. ચાલો, તો મને કહેજો કે તમને આ રિવ્યૂમાં મજા આવી કે નહીં, એ નીચે કમેન્ટમાં કહેજો. અને તમે જ્યારે ફ્રેન્ડો જોઈને આવો ત્યારે તમે પણ કહેજો કે આ રિવ્યૂ સાથે તમે સહમત છો કે નહીં, મારું ક્યાંક ભૂલચૂક થઈ હોય તો એ પણ જણાવજો, આપણે એની ચર્ચા કરીશું. આવતીકાલે ઇન્ટરવ્યૂના રિવ્યૂમાં મળીશું ફરીથી આ જ જગ્યાએ. તો ત્યાં સુધીમાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો બંને લોકો, પહેલી વાર આવનારા અને વારંવાર આવનારા, સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે ફરીથી ઇન્ટરવ્યૂના રિવ્યૂમાં મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.